ફરીવાર મિત્રો, તમને જે બન્નીનું હાલ વરસાદ પછીનું વાતાવરણ છે તમને બતાવીશ કે ખરેખર જે કચ્છમાં જે છચ્છી ગામ આજુબાજુનો વિસ્તાર તમે જોશો કે ખરેખર ભેંસો માટે કેટલો આનંદદાયક છે કે કચ્છની જમીન જ એવી છે કે આખો દિવસ ત્યાં જે સારું ઘાસ થાય છે તેને ચરવા માટે જે ભેંસો નીકળતી હોય છે તેનો તમે માહોલ જોઈ શકો છો કે હાલનો વરસાદ પછીનો એક બાજુ પાણી હોય અને એક બાજુ જે ઘાસ ઊભેલો હોય એમાં જે ભેંસો જતી હોય છે એ ચારવામાં પણ આપણે આનંદ આવતો હોય છે. આપણે ઘણી જગ્યા ઘણા ઢોર ચારવાનો શોખ જ હોતો હોય છે, પણ આવી આપણે પેટાળ કે કે જમીનનું આવું ભેતર નથી, નકર આપણે પણ ચારવા જતા હોત. તમે જોઈ શકો છો કે કચ્છનો જે વરસાદ પછીનો માહોલ કે એકદમ છૂટા ખૂબ જ લાંબા વિસ્તારમાં ઘાસ ઊભો હોય અને તેમાં ભેંસો તમે જોઈ શકો છો કે દોઢસો પોણા બસો જેવી ભેંસો ચરે છે. ખરેખર ત્યાંનો માહોલ જોરદાર છે અને આવું આમ રખડીને ભેંસ ઘાસ ખાઈ પણ વધુ દૂધ ભેંસ આપતી હોય છે, તમે જોઈ શકો.